રાજકોટ રેલવેના મુસાફરોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો. રાજકોટ ડિવિઝનના સ્ટેશનો ઉપર એટીવીએમ મશીનનો ઉપયોગ શરૂ. મશીન મૂક્યાના એકાદ વર્ષ બાદ લોક જાગૃતિના પ્રયાસ શરૂ કરાયા છે. મુસાફરોને 180 સેકન્ડમાં મળશે અનરિઝર્વડ ટિકિટ. ગૂગલ પે, પેટીએમ અને ભીમ સહિતના યુપીઆઈનો ઉપયોગ કરી શકાશે. ટિકિટ કાઉન્ટર પર લાઇનમાં ઊભા રહેવા અને છૂટા સહિતની સમસ્યાઓ દૂર થશે. મોબાઈલથી ટિકિટ બુક કરવા માટે યુટીએસ એપ પણ કાર્યરત છે.
અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છીએ કે લોકતંત્રની હત્યા આ સરકાર કરી રહી છે. અંગ્રેજો, નવા અંગ્રેજો અત્યારે આ ભારતની ગાદી ઉપર રાજ કરી રહ્યા છે. અને લોકતંત્રની હત્યા હું એટલા માટે કહું છું કે લોકતંત્રમાં સત્તાપક્ષ અને વિપક્ષ બંને હોવો ખૂબ જરૂરી છે. ત્યારે આજે અત્યારે દેશમાં જે રીતનો માહોલ બનાવી રહ્યા છે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તાનાશાહી સરકાર જે દેશ ઉપર શાસન કરી રહી છે, આપણે સૌ જોઈ રહ્યા છીએ કે અત્યારે દેશમાં એક અધર્મ સામે ધર્મની લડાઈ છે, અસત્યની સામે સત્યની લડાઈ છે. અને જે રીતે ઇન્ડિયા ગઠબંધન અને વિરોધ પક્ષના નિશાને લઈ અને કોઈને કોઈ રીતે ચૂંટણીઓ જ ન થાય, ચૂંટણીઓ જ ન લડી શકે એ રીતનો માહોલ અત્યારે દેશમાં બનાવી રહ્યા છે. આપણા માનનીય દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલજીની જે રીતે ધરપકડ કરી, આપણે સૌએ દેશે જોયું કે એની સામે કોઈ ચોક્કસ પુરાવો પણ નથી, માત્ર કોઈ એક બીજી વ્યક્તિના નિવેદનના આધારે જ્યારે આ દેશના મુખ્યમંત્રીની ધરપકડ થતી હોય, આનાથી વધારે શરમજનક બાબત કઈ હોઈ શકે? માથે જ્યારે ચૂંટણીઓ છે ત્યારે અત્યારે આ સરકાર એવું ઈચ્છી રહી છે કે કોઈ પણ પ્રકારે વિરોધ પક્ષ ચૂંટણીઓ ન લડી શકે. આપણે જોયું છે કે કોંગ્રેસના તમામ ખાતાઓ ફ્રીજ કરી દીધા છે. તો આજે આ વિચાર કરો કે ઇન્કમ ટેક્સમાં એવી કોઈ જોગવાઈ નથી કે કોઈ પક્ષ છે એમને જે ફંડ મળ્યું હોય, દાન મળ્યું હોય, એના ઉપર ટેક્સ ભરવાનું થાય, પરંતુ માત્ર ખોટા આધારો લઈ અને કઈ રીતે વિપક્ષને દબાવવો એ એક માત્ર કામ અત્યારે દેશમાં થઈ રહ્યું છે. જે રીતે કેજરીવાલજીની ધરપકડ થઈ છે, પૂરા દેશમાં જે આક્રોશ છે અને આપણે સૌ જોઈ રહ્યા છે એની હાલત જે છે, પરિસ્થિતિ છે. ગુજરાતમાં જે 5 લાખના વધારે લીડથી અમે જીતવાના દાવા કરી રહ્યા છે, આજે એમને ઉમેદવારો બદલવાની ફરજ પડી રહી છે. અત્યારે ગુજરાતનો પણ માહોલ છે અને દેશનો પણ માહોલ છે. જે રીતે આપણે સૌએ જોયું કે 2004માં શાઇનિંગ ઇન્ડિયાના નારો આપ્યા હતા અને જે પરિસ્થિતિની હાલત થઈ હતી એવી જ હાલત આ ભારતીય જનતા પાર્ટીની થવાની છે. દેશ આજે જોઈ રહ્યો છે, અત્યારે તાનાશાહી સરકાર નવા અંગ્રેજો એમ કહીશ તો કંઈ ખોટું નથી, અત્યારે નવા અંગ્રેજો આ દેશ ઉપર રાજ કરી રહ્યા છે અને કોઈને કોઈ પ્રકારે વિરોધ પક્ષને કઈ રીતે દબાવવા, ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ દુરુપયોગ કરી અને કોઈને કોઈ બહાના હેઠળ એમની ધરપકડ કરવાની. માથે ચૂંટણીઓ છે, વિચાર કરો, ચૂંટણીઓ જાહેર થઈ ચૂકી છે ત્યારે આ દેશના ચૂંટાયેલા એક મુખ્યમંત્રીની ધરપકડ કરી અને ચૂંટણીઓ જ ન લડી શકે, પ્રચારમાં ન જઈ શકે, એક એક નેતાઓને જેલમાં રાખી દો. વિરોધ પક્ષમાં 12 નેતાઓ હશે તો ચૂંટણીનો પ્રચાર કરશે, એટલા માટે થઈ. પરંતુ આ દેશની જનતા સારી રીતે જાણે છે, અંગ્રેજોને પણ ભગાડ્યા હતા, એવા નવા અંગ્રેજોને પણ આ દેશની જનતા ભગાડશે એવો અમને પૂરેપૂરો ભરોસો અને ખાતરી છે. અને આજે એના વિરોધમાં આપણે સૌ જોઈ રહ્યા છીએ કે આપ અને કોંગ્રેસ અને વિપક્ષનું જે ઇન્ડિયા તરીકેનું જે ગઠબંધન થયું છે એને લઈને બધા સાથે મળી અને આ તાનાશાહી લોકોનો સામનો કરી અને કઈ રીતે આવનારી ચૂંટણીઓમાં આજે પરિવર્તન આવે અને આ દેશમાં અસત્યની સામે સત્યની જીત થાય એ વાત લઈને અમે લોકો સમક્ષ જવાના છે.
આજરોજ એટલે પરમ દિવસે અમારા માન્ય કેજરીવાલ સાહેબ ઇન્ડિયા ગઠબંધનના જે એક ચહેરો છે, મુખ્ય ચહેરો, એવા એ ચહેરાને ઈડી દ્વારા લોકશાહીનું હનન કરવાની રીતથી એમની ધરપકડ કરવામાં આવે છે. એટલે જ્યારે ઇન્ડિયા ગઠબંધન થયું, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને અન્ય દળો જ્યારે વિપક્ષ એક સાથે લોકસભાની ચૂંટણી લડવા માટે મેદાનમાં જ્યારે ઉતર્યા ત્યારે આ ડરી ગયેલી ભાજપ સરકાર તાનાશાહ જે લોકશાહીને ખતમ કરવા માંગે છે એ લોકો જેન કેન પ્રકારે ક્યાંક ને ક્યાંક અમારા શીર્ષ નેતૃત્વને હેરાન કરવા માટેનું આ પગલું છે. કેજરીવાલ સાહેબની ધરપકડ કરવામાં આવે છે. કોંગ્રેસના જે ખાતા હતા એ બંધ કરવામાં આવે છે. એમની જે એસબીઆઈના બોન્ડ હતા, ઇલેક્ટ્રોનિક બોન્ડ, એનો કોઈ હિસાબ આપવા માંગતા નથી. એટલે જે સાચા નેતાઓ છે એ જેલમાં જઈ રહ્યા છે અને જે ખોટા નેતાઓ છે એ ભાજપમાં જઈ રહ્યા છે. એટલે તાનાશાહ સરકારની સામે આજ રોજ અમે બલિદાન દિવસ જ્યારે છે, સુખદેવ અને શહીદ ભગતસિંહ એમના આજ બલિદાન દિવસના નિમિત્તે ભુજની અંદર અમારા સાથી પક્ષ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા એક મૌન શાંતિ રેલીનું આયોજન કર્યું છે. જ્યારે કેજરીવાલ સાહેબ હોય કે અમારા અન્ય નેતાઓ, એની સામે ઈડી દ્વારા ઈડીનું એક શસ્ત્ર ઉગામવામાં આવે છે, એવી જ રીતે અત્યારે પણ અમારાથી પહેલાં અહીં પોલીસ પહોંચી આવી છે અને આ સમર્થન કોઈ શાંતિપૂર્ણ રેલી જે થઈ શકે એના પહેલાં જ તેઓ અમારી ધરપકડ કરવાના મૂડમાં દેખાઈ રહી છે. બસ સાચાઓ જે તમને જેમ કીધું કે સાચા જે લોકો છે એ જેલમાં જશે અને જે ખોટા લોકો છે એ ભાજપમાં જશે, એ રીતિનીતિ છે. એ જ રીતે અત્યારે શાંતિપૂર્ણ રીતે એક બલિદાન દિવસની ઉજવણી અને કેજરીવાલ સાહેબના સમર્થનમાં જ્યારે આ ઇન્ડિયા ગઠબંધનના તમામ નેતાઓ અને અમારા કાર્યકર્તાઓ અહીં ઉપસ્થિત, ત્યારે પણ આપ જોઈ શકો છો કે જે રીતે પોલીસને આગળ કરવામાં આવે છે, ક્યાંક ઈડીને આગળ કરવામાં આવે છે, ક્યાંક સીબીઆઈને આગળ કરવામાં આવે છે. એટલે મતલબ એમની પાસે જે પ્રશાસન છે એ તમામનો દુરુપયોગ અત્યારે આ હિટલરશાહી રાજ ચાલી રહ્યું છે એની અંદર મોદી સરકાર દ્વારા દમન નીતિ અપનાવવામાં આવી રહી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.